નક્કર ખાસ તો રાજકોટમાં સરકારની તૈયારી રાજકોટ માનગરવાલી રાજકોટ આરોગ્ય શાખા દ્વારા વિવિધ પ્રકારના આરોગ્ય કેન્દ્રો છે ત્યાં હાલ જે છે રેપિડ ટેસ્ટ ની સુવિધા છે ઉપલબ્ધ છે ખાસ કરીને કોઈ પણ વ્યક્તિને કોવિડ જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર જઈને પોતાનો રેપિડ ટેસ્ટ છે એ કરાવી શકે છે આ ઉપરાંત ત્રણ ચારથી પાંચ દિવસ પહેલાં રાજ્ય સરકારની સૂચના મુજબ છે આપણે મોક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું એ બાબતે આપણે જે દવાની ઉપલબ્ધતા ઓક્સિજન કન્સન્ટ્રેટર ઉપદા ઉપરાંત રેપિડ ટેસ્ટ અને આરટી પી જે કીટ છે એની અવેબિલિટી ઉપરાંત તમામ સ્ટાફની છે એ ચકાસણી કરીને લોકોની કોમ્પિટન્સી એટલે કે લોકોની કેપેસિટી મેનેજમેન્ટ કઈ રીતે કરી શકે વગેરે બાબતે છે એક મોકડીલનું આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડ્રીલ છે એ સાથે સાથે પીડીઓ અને પીકેચ હોસ્પિટલ અને રાજકોટ શહેરની તમામ પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પણ કરવામાં આવી હતી અને ત્યાં લોકોનો ઓક્સિજન સપ્લાય આ ઉપરાંત ઓક્સિજન ચેઇન અને ઓક્સિજન છે કઈ રીતે એનો જથ્થો ઉપલબ્ધ છે અને કઈ રીતે એનો વપરાશ કરવામાં આવશે એના ઇન્સ્ટ્રુમેન્ટ છે એ બાબતની તમામ જે ચકાણી છે ખાસ કરીને પીએસએ પ્લાન્ટ પીડીયુ સાથે સાથે રાજ્ય રાજકોટના આજુબાજુના સીએચસી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવેલ જે ઓક્સિજન પ્લાન્ટ છે એની પણ ચકાસણી છે કરવામાં આવી હતી આ ઉપરાંત બેડની ઉપલબ્ધતા આઇસોલેશન વોર્ડ બાબતેની વિવિધ પ્રકારની મોક ડ્રિલ છે એનું આયોજન કરવામાં આવેલું હતું હાલ જે છે આ બે દિવસથી જે કોવિડના ન્યૂઝ છે એ નવા વેરીઅન્ટ બાબતે રાજ્ય સરકારની કોઈ સૂચના નથી મળી આ પરંતુ અમારી જે આરોગ્યની ટીમ છે એ સતત છે હાલ જે છે ઓપીડીમાં આવતા તમામ શરદી ઉધરસ અને તાવના અથવા સારી શારીરિક સિમ્ટમ દવા ધરાવતા અથવા હાઈ ગ્રેડ ફીવર શરીરમાં કળતર છે એ વધારે હોય અને શરદી ઉધરસ છે એ મરતા ના હોય અને શ્વાસમાં તકલીફ પડતો એવા તમામ કેસો છે એનું સેમ્પલિંગ છે એ લેવા માટે રાજકોટ મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર સુસજ્જ છે